આજે સવારમાં કંઈક ઝટપટ બનાવવાનું હતું અને હેલ્ધી પણ બનાવવાનું હતું, અને એના માટે મને યાદ આવ્યા છે ચણાના લોટના પૂડા. તમને લાગશે બેઝિક રેસીપી છે, પણ બેઝિક નથી, હાઈલી પ્રોટીન રેસીપી છે. ચાલો જઈએ મારા કિચનમાં હું કેવી રીતે બનાવું છું.
આજકાલના છોકરાઓ પ્રોટીન માટે કેટ કેટલી વસ્તુઓ કરે છે. જાત જાતના પ્રોટીન પાવડર લાવે, બીન્સ ખાય, આ ખાય, તે ખાય, આખો દિવસ પ્રોટીન માટે. પણ આપણા લોકો એ નથી જાણતા કે આટલી સિમ્પલ આઇટમમાંથી પણ એટલું જ પ્રોટીન મળે છે. તો અહીં મેં એક ડુંગળી લઈ લીધી છે અને તેને આપણે છીણી લેવાની છે. અહીં આપણે ડુંગળી નાખીએ છીએ તેનાથી તેનો સ્વાદ બમણો થઈ જાય છે અને ડ્રાય નથી પડતા. હવે આની સાથે આપણે થોડાક લસણ, જે ફ્રેશ અત્યારે લસણ મળે છે એ પણ ઉપયોગ કરી શકો, અને થોડું મરચું, જેટલું તમે ખાઈ શકો એટલું, એને આપણે ક્રશ કરી દેવાના છે. કોઈ પણ પ્રિઝર્વડ આઇટમ નાખી નથી, બધા જ ફ્રેશ મસાલા છે, તમે જોઈ શકો છો. બસ હવે આ મસાલાનો ડબ્બો એટલે આપણી ઔષધિઓ, એમાંથી પાંચ ચમચી જેવો મેં અજમો નાખી દીધો છે, થોડીક હળદર નાખી દીધી છે. બહુ જ સામાન્ય મસાલા છે અને થોડુંક લાલ મરચું નાખ્યું છે. હવે આપણે અહીં આવા બે સ્કૂપ ભરીને ચણાનો લોટ નાખવાનો છે. હા, ચણાનો લોટ એટલે તમારું પ્રોટીનનું પૂરેપૂરું પ્રમાણ પૂરું થઈ જશે, બીજું કશું ખાવાની જરૂર નથી. ચણા ખાઓ, ચણાનો લોટ ખાઓ, બહુ થઈ ગયું વેજીટેરિયન લોકો માટે. અહીં મેં અડધી ચમચી જેવું મીઠું એડ કરી દીધું છે અને લો, બધા જ મસાલા થઈ ગયા. થોડું પાણી નાખતા નાખતા આપણે આને બેટર બનાવવાનું છે. આટલી ઇઝી વસ્તુ જે ઇન્સ્ટન્ટ બની શકે, પ્રોટીનની પૂર્તિ કરતું હોય, તો આપણા લોકોએ બીજી વસ્તુ શોધવી જ ના જોઈએ. વેજીટેરિયન માટે તો ચણા એટલે અમૃત છે. બસ આ ખીરું બનાવવા માટે તમારે પ્રમાણસર પાણી નાખતું જવાનું છે અને થોડુંક ફ્લુઈ કન્સિસ્ટન્સીવાળું ખીરું આપણે બનાવવાનું છે. તો અહીં ખીરું બની રહ્યું છે ત્યાં સુધી તમારા ઘરમાં ચણાના લોટના પૂડા કોના ફેવરેટ છે અને એમાં તમે આના સિવાય શું એડ કરો છો? ઘણા લોકો મેથીની ભાજી નાખે છે, એ પણ સારા જ લાગે છે, વેરિએશન માટે સારું છે. થોડી તમે દૂધી નાખી શકો છો, જેમ મેં ડુંગળી નાખી એમ. But it is the best item to have protein in our life. શિયાળો છે અને બધું લીલુંછમ મળી રહ્યું છે અને ભારત દેશમાં આપણે રહીએ છીએ, પછી આ બધી જ વસ્તુનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. તો અહીંયા લીલું લસણ પણ આપણે થોડું નાખી દઈશું અને ધાણા. તો લીલા લસણ અને લીલા ધાણાનો તમે બીજા શેમાં ઉપયોગ કરો છો? હું કઢીમાં નાખું છું, કચોરીમાં નાખું છું, થેપલામાં નાખું છું. અત્યારે આટલું બધું ભરપૂર મળતું હોય પછી વિવિધ શાકભાજીને વિવિધ વસ્તુઓમાં આપણે ઉપયોગ કરવો જોઈએ.
ખીરું આટલું જાડું હોય તો સરસ puda ના બને. Chana na lot na pudla ઉત્તપમ જેવા જાડા ના હોય, એ થોડા પતલા હોય, એટલે આપણે પતલું જ ખીરું બનાવવાનું છે. અને પાણીની કન્સિસ્ટન્સી તમે એડ કરતાં કરતાં એને સેટ કરી દેવાની છે.
રેસ્ટ કરે, થોડી થોડી રેસ્ટ કરે.
સિમ્પલ પણ એકદમ પ્રોટીનથી ભરપૂર રેસીપી છે. અહીં આપણે તવી ગરમ કરી દીધી છે અને આટલા ખીરામાંથી પાંચ puda થયા હતા અને બહુ જ ઇઝીલી સવારના પોરમાં લગભગ પંદર મિનિટમાં આ બધું બની ગયું હતું. તો આ રીતે તમે પ્રોટીનની પૂર્તિ ચોક્કસ તમારા ફેમિલી માટે કરી શકો છો. બનાવવાનું એકદમ ઇઝી છે, પ્લસ લંચ બોક્સમાં તમે આપો તો ડ્રાય નથી પડતા આ puda અને એવા ને એવા સોફ્ટ રહે છે. તો આની અંદર બીજા લોટ પણ આપણે વેરિએશન કરવા માટે રાગીનો લોટ પણ નાખી શકીએ છીએ, પણ આજે કમ્પ્લીટ હું એ કેલ્શિયમની જગ્યાએ પ્રોટીનની પૂર્તિ માટે બતાવ્યું છે. બાકી જો તમે થોડું કેલ્શિયમ એડ કરવું હોય તો રાગીનો લોટ નાખી શકો છો. અને આ થોડી વારમાં આવી રીતે એની ધારો ઉપર આવી જતી હોય છે, એટલે આપણે સમજી શકીએ કે puda થઈ ગયા છે. છોકરાઓ માટે બનાવતા હોય તો થોડું ચીઝ નાખી શકો, બટ તેલની જગ્યાએ બટર નાખી શકો, થોડા વેરિએશન કરી શકો અને એમનો ટેસ્ટ મેચ કરી શકો. તો અહીં આપણો પૂડો તૈયાર થઈ ગયો છે. આ આવા જ સરસ સોફ્ટ રહેશે. તો તમે બનાવતા હશો અને તમે કઈ કઈ વસ્તુ આની અંદર એડ કરો છો મારી સાથે જણાવજો. મને પણ થોડુંક વધારે હેલ્ધી વર્ઝન મળે તો I will be happy. દરેક ઘરમાં એક puda લવર હોય છે. તમારા ઘરમાં puda લવર કોણ છે કમેન્ટ કરીને જણાવો કે કોને ફટાફટ ઇઝી, ટેસ્ટી અને આ રેસીપી બહુ જ ભાવે છે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં.